ગુજરાત રાજ્યના વિરોધ પક્ષના નેતા અને પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ અમિત ચાવડા 26મી સપ્ટેમ્બરના રોજ નવસારીની મુલાકાતે આવનાર છે, જેને લઈ નવસારીના બિલીમોરા ખાતે આવેલી પંચાલ સમાજની વાડીમાં સવારે 11 કલાકે જનસભાથી વિધાનસભા સુધી એવા જનમંચનું આયોજન કરવામાં આવ્યું છે. Navsari જિલ્લાની મુલાકાતે આવી રહેલા વિપક્ષના નેતા અમિત ચાવડાની ઉપસ્થિતિમાં બિલીમોરા ખાતે આવેલી પંચાલ સમાજની વાડીમાં 26 સપ્ટેમ્બરના રોજ સવારે 11 કલાકે જનમંચનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આમ જનતાના વિવિધ પ્રશ્નોને વાચા મળે અને જનસભાથી વિધાનસભા સુધી લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવે એ દિશામાં પહેલ કરવામાં આવી છે. આ જનમંચ કાર્યક્રમમાં કાયમી નોકરી, ફિક્સ પગાર, જીઆઈડીસી કે ઉદ્યોગમાં 85% નોકરીઓ આપવામાં નથી આવતી, મનરેગામાં 100 દિવસ રોજગાર અને પૂરતો પગાર નથી મળતો, ડોક્ટરો કે સ્ટાફ સીએચસી અને પીએચસી કેન્દ્રો પર નિયમિત નથી આવતા, શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, ગટર વ્યવસ્થા, સ્વચ્છતાનો અભાવ, વીજ બિલ વધારે આવે છે, ખાતર, બિયારણ, દવાઓ મોંઘી લાગે છે, સિંચાઈ માટે કેનાલની સુવિધા નથી, મહિલાઓની છેડતી, અત્યાચારના બનાવ હોય ત્યાં છે પોલીસ તંત્રને જાણ કરવા છતાં કાર્યવાહી થતી નથી, મહેસૂલી કામોમાં પૈસાની માંગણી થાય છે, જેવા વિવિધ પ્રશ્નોને વાચા આપવા માટે આ જનમંચ કાર્યક્રમનું કોંગ્રેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
આવતીકાલે કોંગ્રેસ પાર્ટી જનમંચ લઈને Navsari જિલ્લામાં બિલીમોરા ખાતે પાંચાલ સમાજની વાડીમાં 11 વાગ્યે આવી રહી છે. અમારા વિપક્ષ નેતા શ્રી અમિત ચાવડા સાહેબ જનમંચ લઈને તમારા વિસ્તારમાં આવી રહ્યા છે. તમારા વિસ્તારમાં શું કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહી છે? પોલીસ બેફામ થઈ રહી છે? અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે? ચોરેને ચોટે લાંચો લેવાઈ રહી છે? રસ્તાઓ ખખડધજ થઈ ગયા છે? ક્યાંક નબળા, આર્થિક રીતે નબળા અને પછાત વર્ગ સાથે અન્યાય થઈ રહ્યો છે? તમારો અવાજ પોલીસ સાંભળી નથી રહી, તમારો અવાજ પોલિટિશિયનો સાંભળી નથી રહ્યા. તો ચાલો, આવો અમારા જનમંચ ઉપર અને તમારા પ્રશ્નોને અમે જનસભાથી વિધાનસભા સુધી લઈને જઈશું, કલેક્ટર કચેરીઓથી લઈને એસપી ઓફિસ સુધી લઈને જઈશું અને તમને ન્યાય અપાવવા માટે અમે તત્પર છીએ. ચાલો, આવતીકાલે જનમંચ ઉપર 11 વાગ્યે પાંચાલ સમાજની વાડીમાં બિલીમોરા ખાતે તમારા અવાજને બુલંદ કરો અને તમે આવીને અમારી સાથે ન્યાય માટે અમે તમારી સાથે લડીશું. તમારા અવાજને વિધાનસભા સુધી અમે લઈને જવા માટે તૈયાર છીએ. તો ચાલો, આવો જનમંચ પર આવતીકાલે 11 વાગ્યે.
Bureau report, NTC News, Navsari.